બાવીસમી મે બે હજાર પચીસ, ગુરુવાર. યોગ્ય નિર્ણય કરવો હોય તો સૌની વાત સાંભળવી પડે, કારણ ઈશ્વરનો આત્મા ગમે તે વ્યક્તિ કે પ્રસંગ દ્વારા પોતાનો સંદેશ આપી શકે છે. સૌનું સાંભળ્યા બાદ માત્ર બહુમતથી જ નિર્ણય નથી કરવાનો. ઈશ્વરે સત્તાસ્થાને નિમેલા વડીલો પર આખરી નિર્ણય છોડવાનો છે. એ વડીલોએ પણ ઈશ્વરની ઈચ્છા જાણી એ મુજબ નિર્ણય આપવાનો છે. મારા ઘર, કુટુંબ, ધર્મ, સમાજ, નોકરી, ધંધો વગેરેમાં માનભેર સૌની વાત સાંભળી ઈશ્વર કયે માર્ગે દોરી રહ્યો છે એ જાણવાનો પ્રયત્ન કરી હું મારો નિર્ણય કરું છું કે પૂર્વગ્રહોથી પીડાઈ ઉતાવળિયો નિર્ણય ન કરી બેસું. ઈશ્વરની કૃપાથી આપણો ઉદ્ધાર થાય છે. પ્રભુમાં વસવાથી જ હું પુષ્કળ ફળ આપી શકું છું. તેથી પ્રાર્થના દ્વારા હું પ્રભુજી સાથે હંમેશા જોડાયેલી રહું અથવા જોડાયેલો રહું તો મને ઈશ્વરનો અનુભવ થાય જ. પ્રભુ વગર મારાથી કશું સારું કામ થઈ શકે જ નહીં, કારણ સર્વ ભલાઈનો ભંડાર પ્રભુ જ છે. પ્રભુ ઈસુ જેઓ નિસ્વાર્થી જાતનો ભોગ આપતો પ્રેમ સૌ પર ઢોળવા કમર કસુને કૃપા માગું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.